તમે નિરાંતે જમવા બેઠા હોય અને તમે જીવનમાં એવું વિચારતા હોય કે આ જમવાનું જ સર્વસ્ત્ર છે અને એ ભૂખ તમારી મિટાવશે અને જમવા પર તમારું ફોકસ હોય. તમે ક્યારેય કલ્પના ન કરી હોય કે ઉપરથી એક પ્લેન આવશે, એ ક્રેશ થશે અહીંયા અને તમારો એ છેલ્લો કોળિયો હશે. હું એ મેસમાં ઊભી છું, એટલે જે હોસ્ટેલમાં ઉપરનો જે ભાગ છે ત્યાં યુવાનો જમી રહ્યા હતા. એમની એ પીરસેલી થાળીઓ પડી છે, જેમાં મગ છે, ભાત છે, રોટલી છે. એ લોકો જમી રહ્યા હતા અને અચાનકથી ઉપર પ્લેન ક્રેશ થયું. મારી પાછળ જે દેખાય છે એ ક્રેશ થયેલો એ ભાગ છે અને અહીંયાની સ્થિતિ તમને બતાવી છે કે એ તૂટેલી બધી જ વસ્તુઓ અહીંયા રેસ્ક્યુ માટે આવેલા એ લોકો અને આ પીરસેલી એ થાળીઓ, એ યુવાનોના સપના, એમનું બધું જ અહીંયા તહેસ નહેસ થઈ ગયું. એ પ્લેન ક્રેશ બહુ જ ખતરનાક પરિવાર પણ એમણે લઈ લીધા. એટલે તૂટેલા એ કાચ છે, જે ભયાનક પરિસ્થિતિ છે. મારા ઉપરથી હજુ પણ પ્લેન જવાનો જે અવાજ આવી રહ્યો છે એ ડરામણો લાગે છે. મારી પાછળના એ દ્રશ્યો અને આ ટેબલ, આ મેસ પર જે ખાવાનું પડ્યું છે એનું સાક્ષી છે કે કેટલી ભયંકર દુર્ભાગ્યપૂર્ણ એ ઘટના હશે. એ કાટમાળ બધી એમના એમ પડ્યા છે, એ તૂટેલી બધી જ વસ્તુઓ, એ છોકરાઓની જે પણ વસ્તુઓ હતી એ બધી એમની એમ પડી છે. એ પીરસેલી થાળીઓ એ એની સાક્ષી છે કે કેટલી ભયાનક દુર્ઘટનાના એ ભોગ બન્યા છે. આપણે આવી દુર્ઘટનાઓ પછી ગોતીએ છીએ ને કે કેટલા લોકો હતા, કોણ હતું, કયા પરિવારમાંથી આવતા હતા, એ લોકો કહેવા નહીં આવે, પણ ત્યાં બધું જે પીરસેલું પડ્યું છે, જે સ્થિતિમાં અત્યારે આ ગંભીરતા દેખાઈ રહી છે, જે રીતના કાટમાળ પડ્યું અને પછી આ બધી જ વસ્તુઓ જે મેસ છે ત્યાં અંદર બે લોકો, બે બહેનો ખાવાનું બનાવી રહી હતી, એ ખાલી જમવાનું બનાવવા માટે અહીંયા આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું છે. નીચે એક બેન ચા બનાવી રહ્યા હતા, એમનું બાળક ત્યાં સૂતું હતું અને એનું બાળક એને જીવતા સળગતા જોયું છે. એનાથી ભયાનક શું હોઈ શકે? આ એ સ્થિતિ છે અને આ સ્થિતિ એટલે બતાવી રહ્યા છે કે આ સ્થિતિ જોયા પછી પણ કંઈક બદલાય આપણામાં. આપણે સવાલ કરતા થઈએ, આ જોયા પછી આપણને એવું થાય કે કેમ આવી દુર્ઘટનાઓ થતી હશે, કોનો વાંક હશે આની પાછળ, કોણ જવાબદાર હશે આની પાછળ? શેનું બ્લેક બોક્સ?